આ ટિંડોરા છે, આ ભીંડો છે, આ છે ગુવાર, આ છે પરવળ, આ છે કાકડી, આ છે કેપ્સિકમ મરચાં, પછી આ છે કોબીજ, આ છે ગાજર, આ છે ડુંગળી, આ છે બટાકા, આ છે દૂધી, આ બંને છે એ રીંગણ છે, આ ગલકા છે, ટમેટા છે, આ વટાણા છે લીલા, આ ભોલર મરચાં છે, આ દેશી મરચાં છે, આ ગરમર છે જેના અથાણા થાય છે, આ લીલી કોથમરી છે, આ પાલકની ભાજી છે, આ ચોળી છે, આ મીઠો લીમડો અથવા તો કરેલી કહેવામાં આવે છે, આ મેથીની ભાજી છે જેના ભજીયા વગેરે બને છે, આ છે ફુદીનો જે પાણીપુરી વગેરે મસાલામાં વપરાય છે, આ આદુ છે મસાલા તરીકે વપરાય છે, આ છે લીંબુ, આ છે ચીભડા જે પાકેલા છે, આ છે ફુલાવર, આ લાંબા પ્રકારના મરચાં છે, એક વેંત જેટલા લાંબા થાય છે, જુઓ મરચાં છે. આ છે બીટ કંદ છે જે સલાડમાં ઉપયોગી છે. આ છે તાંજળિયો, આ છે એ માઠ છે, આ પણ માઠ છે, આ પણ માઠ છે. આ આ માઠ છે કે ડાંબો? આ ડાંબો છે. એ આ લીલા ગુલાબી રીંગણા મિક્સ રીંગણા છે. આ છે એ લીલી મકાઈ છે જે શેકી બાફીને ખાવામાં વપરાય છે. આ છે એ ગલકા છે, આ તુરિયા છે, આ લીલી કાકડી છે, આ લસણ છે સૂકું. આ આ છે એ સાકરકોળું છે અને સાકરકોળા તરીકે ઓળખાય છે. એ સંગ્રહી શકાય છે અને જ્યારે જરૂર પડે ત્યારે એનું શાક બનાવીને ખાઈ શકાય છે. આ છે કમળ કાકડી છે, કમળના જાડા મૂળ છે. આની વેફર્સ અને બાફીને શાક પણ બને છે. આ સરગવાની શીંગો છે જેને અંગ્રેજીમાં ડ્રમસ્ટિક કહેવાય છે, ખૂબ જ પૌષ્ટિક હોય છે. આ છે ફણસ જેનું શાક થાય છે અને પાકીને પણ પકવીને પણ ખાઈ શકાય છે. આ લાલ અને પીળા પ્રકારના કેપ્સિકમ મરચાં છે. આ છે લીલા પ્રકારના કેપ્સિકમ મરચાં છે. આની ચટણી તળીને ખાઈ શકાય છે, સલાડ બને છે. આ છે રતાળુ કંદ જેને સંગ્રહી શકાય છે અને જરૂર પડીએ ત્યારે શાક કરી શકાય છે. આ છે એ બ્રોકોલી છે જેનું શાક થાય છે. આ છે અળવીની ગાંઠો, જેનું શાક થાય છે. આજે તમને દેખાય છે સક્કરિયા છે. સક્કરિયા બાફીને ખાય છે, શાક કરી શકાય છે, શીરો પણ થાય છે. આજે દેખાય છે સુરણગંધ છે, જેનું શાક ખૂબ જ પૌષ્ટિક હોય છે.